જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ એકમ નંબર બાવીસ જમાના પ્રમાણે, જેનો સાહિત્ય પ્રકાર છે ટૂંકી વાર્તા અને તેના લેખિકા છે વસુબહેન ભટ્ટ. અત્યાર સુધી આપણે આ પાઠના બે ભાગ જોઈ ચૂક્યા છીએ. આજે આપણે જોઈશું પાઠનો ભાગ નંબર ત્રણ. અત્યાર સુધી આપણે જોયું કે નાનકડી નીલા છે, બરાબર, એની સમગ્ર દુનિયા પિતાની અંદર વર્ણવાઈ ગઈ છે અને પિતાની સમગ્ર દુનિયા નીલાની અંદર વર્ણવાઈ ગઈ છે. હવે નાનકડી નીલા બધું પરવારી અને ક્યાં જાય? શાળાએ જાય. અને એના પિતા ક્યાં જાય છે? ઓફિસે જાય. નિશાળેથી સીધી ઘરે આવીને તરત જ કામે ચઢી જતી. હવે નિશાળેથી જ્યારે નીલા ઘરે આવતી ને એટલે શું કરતી? જે આદું વિધું કામ છે એ કામ કરવામાં લાગી જતી. પોતાની દીકરી આજકાલની છોકરીઓ કરતાં બધી જ રીતે ચડિયાતી છે એ વિચારે બિહારીની છાતી ગજગજ ફૂલતી. બિહારીને ઘણો બધો આનંદ થતો, એની છાતી ગજગજ ફૂલી જતી કે આજકાલની જે છોકરીઓ છે, બરાબર, ફેશન પ્રમાણે ચાલે છે, ઘરના કાંઈ કામકાજ ન કરતી હોય, એના કરતાં એની દીકરી કેવી છે? ઘણી સારી છે. એટલે આ જોઈ અને બિહારીની છાતી ગજગજ ફૂલતી, એટલે કે પોતાની દીકરીને જોઈને ઘણો બધો આનંદ થતો. આમ છતાં એની વધતી જતી ઉંમર જોઈ એક પ્રકારની સતત મૂંઝવણ પણ એને સતાવ્યા કરતી. એને આનંદ તો થતો, પણ નીલાની ઉંમર દિવસે ને દિવસે વધતી જાય છે, બરાબર, એટલે એને સતત એની મૂંઝવણ પણ થાય છે, એટલે કે તેને લગ્ન બાબતની જે ચિંતા છે એ પણ બિહારીને સતત સતાવ્યા કરે છે. નીલાને લાયક છોકરાઓની તે ચકાસણી કરવા લાગ્યો. હવે જે નીલા છે એકદમ ગુણિયલ, સાદી અને સિમ્પલ છે, તો એને જે યોગ્ય આવે ને છોકરો એની ચકાસણી કરવામાં પણ તે લાગી જાય છે, એટલે કે દીકરીને પરણાવવા માટે. શું કામ? કારણ કે હવે નીલા ઉંમર લાયક થઈ ગઈ છે, એને લગ્ન કરાવવા માટે છોકરાઓ પણ તે જોએ છે. નીલાની નીલાની સરખામણીમાં દરેક છોકરાની ગુણવત્તા અને કક્ષા ઉતરતી જ લાગતી. શું કામ? કારણ કે નીલા છે એકદમ ગુણિયલ છે, તો કોઈ પણ છોકરાને તે જોતો ને ત્યારે તેની સમકક્ષ ન લાગતો, હંમેશા શું લાગતો? તેનાથી ઉતરતી કક્ષાનો જ અને ગુણવત્તાની દ્રષ્ટિએ પણ ઉતરતી કક્ષાનો જ લાગતો. પોતાનામાં અને પારકામાં એટલો ભેદ હોય જ એમ વિચારી એણે નીલા માટે પ્રયાસો શરૂ કરી દીધા. એટલે શું કરે છે? એને છોકરા જોવા માટેના પ્રયાસો તેને શરૂ કરી દીધા છે કે પણ જે પણ છોકરાને જોઈએ છે તો તે નીલાથી કેવો લાગે છે? ઉતરતી કક્ષાનો લાગે છે. નીલાની સંમતિ પછી જ આ અંગે આગળ પગલું ભરવું સારું એમ સમજી એ એના વિચારો જાણવા કોશિશ કરતો.
હવે શું કરે છે બિહારી? એને એવું લાગે છે કે પ્રથમ આ બાબતે કોની પરવાનગી અથવા તો કોની રજા લેવી જોઈએ, તો એની ઈચ્છા શું છે, બરાબર, એ સમજવી જોઈએ. તો પ્રથમ શું કરે છે? નીલાને પૂછવાના પ્રયત્નો પણ કરે છે અને જો નીલાની મંજૂરી હોય તો જ આ વિષયમાં આગળ પગલું ભરવું, બરાબર. એટલે જાણવાની કોશિશ પણ બિહારી કરતો. પણ નીલા તો હંમેશા શું જવાબ દેતી? પણ નીલા તો આ અંગે કંઈ વિચાર કરવા જ ના પાડતી. પણ એ નીલા છે લગ્ન કરવા માટેની ચોખ્ખી શું પાડી દેતી? ના પાડી દેતી. પણ જે સ્વાભાવિક રીતે પિતા છે એને તો દીકરીની ચિંતા થાય જ, પણ નીલા છે એકની બે થતી નહીં અને શું પાડી દેતી? ના પાડી દેતી. અને નીલા હંમેશા શું કહેતી? મારે તો મીરાબાઈ થવું છે, બરાબર. એ શું કહે છે કે મારે તો સાંસારિક જીવન ભોગવવું નથી અને મારે તો શું થવું છે? મીરાબાઈ થવું છે, અને લગ્ન કરવાની ચોખ્ખી ના પાડી દેતો. પોતાના તરફની લાગણીને લીધે પુત્રી ના કહે છે એમ સમજી બિહારીએ એ હેતુથી સમજાવ્યું કે એના સુખ સગવડ અને સલામતીમાં પોતાની શાંતિ અને આબાદી સમાઈ છે. શું કહે છે? બિહારીને એવું લાગે છે કે જો નીલાના લગ્ન થઈ જશે અને પોતે એકલવાયો થઈ જશે, એટલે કે પોતાના બાપને સુખની સગવડના કારણે નીલા શું પાડે છે? લગ્નની ના પાડે છે. પણ બિહારી શું કહે છે? અને સમજાવે છે કે ના બેટા, એ કે મારા માટે તું તારું જીવન બરબાદ કર નહીં અને તું પરણી જા. જો તું શાંતિથી રહીશ અને તું સુખી હઈશ એનામાં જ મારું સુખ સમાયેલું છે. આમ સમજાવ્યા છતાં જ્યારે નીલાએ પોતાની હઠ ચાલુ રાખી ત્યારે બિહારીને થયું, આટલી શાણી દીકરીને પણ હજી સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી, કદાચ શરમની મારી પણ નાના કહેતી હોય, કંઈ નહીં, એકવાર નક્કી કરીશું એટલે એની મેળે વળી જશે. બરાબર. બિહારી વિચાર કરે છે કે કદાચ પિતાને સંકોચ છે, બરાબર, પિતાની શરમની કારણે શું કહે છે? ના પાડે છે કે મારે લગ્ન કરવા નથી. પણ બિહારીને એવું લાગે છે જો એક વખત ના પાડે છે પણ એક વખત જો નક્કી કરી લેશું તો પોતાની મેળે શું પાડી દેશે? એ હા પાડી દેશે. આ વિચારે એણે સર્વ સર્વ એટલે કે બધી દિશામાં પ્રયત્નો આદરી દીધા, એટલે કે બધી જગ્યાએ સારા છોકરાઓ જોવાનું ચાલુ રાખ્યું. મામા, જયાબા સૌને નીલા માટે સારો સાથી શોધવા કહ્યું. હવે એના મામા છે, એના માસી છે, બરાબર, બધાને નીલા માટે સારો છોકરો શોધવા માટેનું જણાવી દે છે. શું કામ? કારણ કે નીલા ભલે ના પાડે છે પણ એ શેના માટે ના પાડે છે કે પોતાના માટે. જો પોતાના લગ્ન થઈ જશે નીલાના તો એના પિતા કેવા થઈ જશે? એકલવાયા થઈ જશે. એટલે પોતાના પિતાની સુખ અને સગવડના કારણે તે ના પાડે છે. તેમ છતાંય તેને પ્રયત્નો તો ચાલુ જ રાખ્યા અને મામાને, જયાબાને બધાને બિહારી એમ કહે છે કે સારો મૂર્તિયો નીલા લાયક છે, યોગ્ય વર શોધવાનું ચાલુ રાખવા કહ્યું.
કેવો મૂર્તિયો જોઈએ એ અંગે ઝીણવટથી સમજાવ્યું અને એ પણ ઝીણવટથી સમજાવ્યું કે કેવો મૂર્તિયો જોઈએ, બરાબર? જે આજના છોકરાઓ છે એ નહીં, પણ જે નીલાને યોગ્ય હોય એવો મૂર્તિયો શોધવા માટેનો ઝીણવટપૂર્વક બધાને સમજાવી દીધું. બધી રીતે યોગ્ય મળે તો જ આપણે આગળ પગલું ભરીશું. એ કે બધી રીતે જો મૂર્તિયો સારો હશે, દેખાવે છે કે ઘર છે કે એનો કામ ધંધો છે કે એનો સ્વભાવ છે, જો બધું સારું હશે ને તો જ આપણે આગળ પગલું ભરીશું. આપણી દીકરી ફરિયાદ કરતી ઘેર ન આવવી જોઈએ કે દુઃખી થવી ન જોઈએ. હવે દરેક માતા પિતા વિચારે એવું અહીં બિહારી પણ વિચારે છે કે આપણે આપણી દીકરી છે, બરાબર, એના જેવો મૂર્તિયો શોધવાનો છે અને આગળ જતાં કોઈ પણ એને તકલીફ ન પડે અથવા તો કોઈ પણ ફરિયાદ કરતી આપણી દીકરી આપણા ઘરે પાછી ન આવે અથવા તો એને જીવનમાં કોઈ દુઃખ ન આવે, બરાબર, એવો મૂર્તિયો આપણે શોધવાનો છે. નીલાને મેળવવા કંઈ કેટલાય છોકરાઓ પડાપડી કરે છે. હવે નીલા છે જ એવી સંસ્કારી છે કે બધા જે મૂર્તિયાઓ છે, છોકરાઓ છે, એને મેળવવા માટે, લગ્ન કરવા માટે પડાપડી કરે છે. સુંદર છે, દેખાવડો યુવાન, ચારિત્રશીલ વર, સરસ ઘર, ઉચ્ચ કુટુંબ, બધું જ નીલાને સામે ચાલીને મળતું, બરાબર. હવે છોકરાઓ કેવા, એક તો સુંદર, દેખાવડો યુવાન, ચારિત્રશીલ વર, સરસ ઘર, ઉચ્ચ કુટુંબ, આ બધું જ નીલાને સામેથી ચાલીને મળ્યું. એમાંથી કોને પસંદ કરો એવી મીઠી મૂંઝવણ અને કાલ્પનિક સુખની સમાધિમાંથી સખત આંચકા સાથે એ જાગી ઉઠ્યો. સૌ તરફથી એક સરખો જવાબ આવ્યો. હવે બધા છોકરાઓ છે પડાપડી કરે છે નીલાને પરણવા માટે, અને સામેવાળા જે યુવકો છે ને એ પણ કેવા છે, દેખાવડા છે, ચારિત્રશીલ છે અને સરસ ઘર છે અને ઉચ્ચ કુટુંબ છે, સામેથી ચાલીને નીલાને પરણવા માટે આવે છે. હવે એ લોકોને મૂંઝવણ થાય છે, એટલે કે જે નીલાના પિતા છે ને એ લોકોને મૂંઝવણ થાય છે કે આવા સરસ મજાના જે કૌટુંબિક જે સંબંધો છે એનામાંથી કોને હા પાડવી અને કોને ના પાડવી, એવો પ્રશ્ન અહીં ઉપસ્થિત થાય છે. પણ દરેક જગ્યાએથી એક જ જવાબ આવે છે, છોકરી આમ સારી ખરી પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું. આમ તો બહુ સારી છે નીલા, પણ તેને જમાના પ્રમાણે રહેતા આવડતું નથી. બધા તરફથી એક સરખો જ જવાબ આવે છે. આમ તો તમારી દીકરી સરસ છે, એકદમ ચારિત્ર્યશીલ છે, એકદમ રૂપસુંદરી અને ગુણસુંદરી છે, સંસ્કારો પણ સારા છે, પણ એક જ પ્રશ્ન બધા જ તરફથી આવે છે કે તમારી દીકરીને જમાના પ્રમાણે વર્તન કરતા અથવા તો રહેતા આવડતું નથી. કેવા કપડાં પહેરે છે, ઓઢે છે, સિનેમા નાટક વિશે તો જાણતી જ નથી, આજની છોકરીઓ જેવી નથી. બરાબર, આપણે આગળ પણ વાત કરી કે અન્ય છોકરીઓ કરતાં કેવી છે, થોડીક અલગ છે, થોડીક નહીં પણ ઘણી બધી અલગ છે.
તેનું કોઈ વાતમાં છે રસ નથી. સમગ્ર તેણે દુનિયા તેના ઘરની અંદર જ વસાવી છે, બરાબર? એટલે કે પિતાથી જ એની દુનિયા ચાલુ થાય છે અને પિતા પર એની સીમિત થઈ જાય છે. આજનો જમાનો કેવો છે, આજની છોકરીઓ કેવી છે, કઈ ફેશન છે, કઈ ફિલ્મ છે, સિનેમા, નાટક, એને ઓઢવા પહેરવાની નથી કોઈ એની બહેનપણી. જો બહેનપણી હોય તોય પણ થોડું ઘણું તો અસર એનામાં આવે, બરાબર? પણ એની બહેનપણી પણ કોઈ નથી, નથી કોઈને ઘરે જતી આવતી. એટલે કે આજના પ્રમાણેની છોકરીઓ હોય એ પ્રમાણે એનું વર્તન નથી. એટલે સામેવાળા છોકરાઓ શું પાડી દે છે? ના પાડી દે છે. બધી રીતે સારી છે પણ જમાને પ્રમાણે તેને રહેતા આવડતું નથી. દેખાવે સારી છે તેથી શું? બરાબર, દેખાવે સારી છે એનાથી શું થયું? જુવાનીનો તરવરાટ ન મળે, અકાળે વૃદ્ધ થઈ ગઈ હોય એવો લાગે છે. જે જુવાનીમાં જે છોકરીઓની અંદર ચંચળતા હોય છે, જે ખુમારી હોય છે, તે એનામાં જોવા મળતી નથી. અને જાણે કે ભલે યુવાન છે તેમ છતાંય કેવી લાગે છે કે અકાળે એટલે કે સમય પહેલાં શું થઈ ગઈ છે કે જાણે પોતે વૃદ્ધ થઈ ગઈ છે એવું લાગે છે. એટલે કે બધા છોકરાઓ શું પાડી દે છે? તેને ના પાડી દે છે. હોશિયાર હોશિયાર બધા કરે તેથી શું દાડો વળવાનો? આપણે ઓછી તત્વજ્ઞાનની ચર્ચાઓ કરવાની છે. શું કહે છે બધા કે હોશિયાર છે એનાથી શું થઈ ગયું? કે બિહારીની દીકરી નીલા હોશિયાર છે, હોશિયાર છે, એનાથી શું વળવાનું છે? આપણે લગ્ન પછી થોડી કંઈ કે તત્વજ્ઞાનની કે ચર્ચા કરવાની છે કે એની અંદર હોશિયારપણું આવે. આપણે કંઈ ઘરકામ કરવાવાળી નથી જોઈતી. છોકરા સાથે બે ઘડી હસી બોલી મન બહેલાવી ન શકે તો જે છોકરી છે એ શું કામની? જમાના પ્રમાણે એનામાં કોઈ પણ વાત છે નહીં. હોશિયાર છે એનાથી શું થઈ ગયું? કે તત્વજ્ઞાની છે એનાથી શું? એનાથી થોડી કંઈ આપણે ચર્ચા કરવાની છે? આપણે કંઈ થોડી કંઈ ઘરકામવાળી લાવવાના છીએ? આપણે તો છોકરા સાથે, કુટુંબ સાથે બે ઘડી હસી બોલી શકે, મન બહેલાવી શકે, ફરી આવી શકે એવી છોકરી જોઈએ છે. આપણે કંઈ ઘરકામવાળી જોઈતી નથી. આપણે તો જમાને પ્રમાણે જે છોકરી હાલતી હોય એવી છોકરી આપણે જોઈએ છીએ. એટલે બધા શું પાડે છે? ના પાડી દે છે. આવા જવાબોએ બિહારીના સમગ્ર અસ્તિત્વને હચમચાવી નાખે. હવે આવા જવાબ મળે છે ને એટલે બિહારી શું થઈ ગયો છે? એકદમ હચમચાવી નાખે છે. એને ચિંતા થાય છે કે આવી રૂપસુંદરી અને ગુણસુંદરી એની દીકરી છે, તેમ છતાં એની લગ્નની બધા શું પાડે છે? ના પાડે છે. એટલે બિચારો અંદરથી હલી જાય છે, એની ચિંતા થાય છે. ધગધગતા તાપ ઉપર મૂકેલું લોખંડ જેમ ધમણના એક એક આંચકે વધુ ઉછળે તેમ આવા એક એક જવાબથી બિહારીના જ્ઞાનતંતુઓ તપી તપીને છૂટા પડતા હતા. પવનનો તીક્ષ્ણ એટલે કે એકદમ ધારદાર સુસવાટ કાનને વીંધી આરપાર નીકળી જાય અને ધાક પાડતો જાય તેમ આ જવાબો એના હૃદયને આરપાર વીંધી પરાજયથી મૂઢ બનાવી ગયા. પરાજય એટલે કે જાણે કે પોતે હારી ગયો એવો બિચારો એકદમ નિરાશ થઈ ગયો છે.
હોંશથી ઊભી કરેલી નવી ઇમારત પહેલાં જ ચોમાસે બેસી જાય તેવું એનું મન ભાંગી રહ્યું અને પીલાઈ ગયું. હવે બિચારો એકદમ ભાંગી પડ્યો છે મનથી. બધી જગ્યાએ એને નીલા માટે એના જે સંબંધની વાત ચલાવીને તો બધા શું પાડે છે? ના પાડે છે કે અમારે કોઈ ઘરકામવાળી છોકરી નથી જોઈતી, પણ જે છોકરાનું મન બહેલાવી શકે, પરિવાર સાથે હસી મજાક કરી શકે, ફરી શકે, ઘૂમી શકે એવી છોકરીની અમારે જરૂર છે. તો આ બાબત જ્યારે સાંભળતો ને ત્યારે એને એવું લાગતું કે જાણે પ્રથમ બિલ્ડિંગ તૈયાર કરી હોય અને ચોમાસું આવે અને પહેલાં જ વરસાદમાં આખી બિલ્ડિંગ જો પડી ભાંગે ને, એવું બિહારીનું મન છે એ પડી ભાંગે છે. નીલાનું આવું નસીબ, નીલાનું આવ ભાવિ, ચિંતા થાય છે એની કે નીલાનું કે આવું નસીબ છે, આવું એનું ભવિષ્ય છે. ભાવિ એટલે થાય ભવિષ્ય છે. નીલાએ આ જવાબની ખબર પડશે તો, હવે નીલાને જો આ વાતની ખબર પડશે તો નીલાને કેવું લાગશે કે છોકરાઓ છે એની સાથે લગ્ન કરવાની ના પાડે છે. બિહારીને ચિંતા થાય છે. મનને વાણી એને નીલાને હસતા હસતા કહ્યું, નીલા તું મીના જેમ બે શેર વાળને. શું કહે છે? હસતા હસતા નીલાને કહે છે, બેટા નીલા, કે તું કે મીનાની જેમ બે શેર વાળને, એટલે કે જે મીના જેવી રીતના સરસ મજાના કપડાં પહેરે છે એવી રીતના તું એના જેવી રહે ને. નીલા બિહારી સામે કૃત્રિમ રોષથી જોઈ રહી. રોષ એટલે કે જરાક ગુસ્સાથી જોઈ રહી છે. થોડી વારે હસીને લાડથી કહ્યું, છી છી, બોચીમાં વાળ લટક્યા કરે એ મને ન ફાવે. નખરાળી છોકરીઓ બે શેર વાળે, મને તો અંબોડો જ ગમે. શું કહે છે કે ના ના, છી છી, બરાબર, કે બોચીમાં જે વાળ લટકતા હોય એ મને જરાય ફાવે, મને જરાય ગમે નહીં. મને તો નખરાળી છોકરીઓ જેવા જરાય લટકા કરવા ગમે નહીં, મને તો શું ગમે? અંબોડો જ ગમે. હવે અહીંયા બિહારી છે અને દીકરીની ચિંતા થાય છે, કારણ કે જે લોકો પણ એને જોવા માટે આવતા એમ જ કહેતા કે તમારી દીકરી આમ તો સારી છે, પણ જમાના પ્રમાણે એને વર્તન કરતાં આવડતું નથી. તો બિહારી એની દીકરીને કહે છે કે બેટા તું થોડીક છે તારે ઓલી મીના છે બાજુમાં રહે છે કે અન્ય છોકરી છે એના જેમ તું રહેવા માંડ. એની રહેણી કહેણી છે, એનો પહેરવેશ છે, એનું જે વેશભૂષા છે, એ માથું કઈ રીતના ઓળે છે તું એના જેમ ઓળ. પણ શું પાડે છે નીલા? ચોખ્ખી ના પાડે છે કે ના, મારે કે કે અન્ય નખરાળી છોકરી જેવું એ કે કે વર્તન કરવું ગમે નહીં, મને તો અંબોડો જ ગમે. આવા જવાબથી પહેલાં ખુશ થનાર બિહારી છોભીલો પડી ગયો. પહેલાં જ્યારે એને એવું લાગતું ને કે દીકરી કેવી સારી અને ગુણિયલ છે નાનપણમાં, ત્યારે બહુ ખુશ થતો કે મારી દીકરીની અંદર કેટલા બધા સંસ્કાર છે. પણ અત્યારે એ જ વાતથી શું થાય છે? એને દુઃખ લાગે છે, એને પીડા થાય છે. પોતાની વધતી જતી ઉંમરને લીધે હમણાં હમણાં પિતાજી જુદી રીતે વિચાર કરી રહ્યા છે એમ નીલાને લાગતું હતું. હવે એને એવું લાગે છે કે પોતે હવે યુવાન થઈ રહી છે, નીલાને એવું લાગે છે, એટલા માટે પિતાજી શું કરે છે? પોતાની સાથે અલગ વ્યવહાર કરે છે એવું નીલાને લાગે છે.
વળી થોડા દિવસ પછી હિંમત કરી બિહારી બજારમાંથી સરસ સાડી લઈ આવ્યો. હવે આ વાત છે, થોડાક દિવસ થઈ ગયા અને પાછો શું કરે છે? બિહારી બજારમાંથી સરસ મજાની સાડી લઈ આવે છે. નીલા, તું આ સાડી પહેર, આજે આપણે સિનેમા જોવા જઈએ. શું કહે છે પિતા એની દીકરીને કે બેટા, આજે હું તારા માટે સાડી લઈ આવ્યો છું સરસ મજાની, તું આ સાડી પહેર, આપણે ક્યાં જઈએ? સિનેમા જોવા જઈએ. ના, મને તો ઝીણી સાડી પહેરવી જ ન ગમે, આછું કલું લાગે છે. કયું પિક્ચર સારું છે કે જોવાનું મન થાય? પાછી ના પાડે છે નીલા કે ના, કે મારે આવી ફેશન પ્રમાણેની ઝીણી સાડી પહેરવી ગમે નહીં, મને એમાં કમ્ફર્ટેબલ લાગે નહીં. કયું પિક્ચર સારું છે એ જ કહો મને, બરાબર? અત્યારે પિક્ચર બધા ખરાબ જ છે, કે સારા હોય તો જોવાનું મન થાય ને. આ જવાબ પછી એને થયું કે પિતાજીને હમણાં એકલવાયું લાગે છે, હું ગમે તેટલું કરું તોય. અને આ વિચાર સાથે બિહારીને રૂચે તેવું કરવા તે તૈયાર થઈ. શું કરે છે? એને એવું લાગે છે નીલાને કે અત્યારથી પિતાજીનો જે સ્વભાવ છે એ બદલાઈ ગયો છે અને પિતાજીને એકલું એકલું લાગે છે, એટલા માટે શું કરે છે? એ વિચાર કરે છે કે બિહારીને ગમે ને તેવું કરવાનું છે. તમને મન હોય તો ચાલો જોવા જઈએ. વળી અટકી એણે કહ્યું, તમને વળી ક્યારથી આવા સિનેમા જોવાનું મન થાય છે? મને મન થયું હશે એવા ખ્યાલથી પૂછતા હો તો ભૂલ કરો છો. નીલા શું કહે છે? એને વિચારે છે કે કદાચ પિતાજીને મન થયું હશે પિક્ચર જોવાનું, તો પાછું કહે છે કે પિતાજી, તમને ક્યારથી મન થાય છે કે આવા ફિલ્મ જોવાનું મન થયું? જો તમને એવું લાગતું હોય કે મારું મન છે ફિલ્મ જોવાની, એ ખ્યાલથી તમે પૂછતા હો કે બેટા ચાલ આપણે ફિલ્મ જોવા જઈએ, પણ તમે ભૂલ કરો છો, મને જરાય ઈચ્છા છે નહીં ફિલ્મ જોવાની. નીલાના આ જવાબથી બિહારી વિચારમાં પડી ગયો. કોઈ ભૂલ કરતા જાણે પકડાઈ ગયો હોય એવા ભાવથી એણે કહ્યું, હા હા, હું તારી પરીક્ષા કરતો હતો. બિહારી શું કહે છે કે હા હા, હું તારી પરીક્ષા કરતો હતો. એમ તે કંઈ હું નાપાસ થાઉં? કોની દીકરી છું? શું કહે છે? વટથી કહે છે નીલા કે હું કાંઈ થોડી કાંઈ પરીક્ષામાં ફેલ થવાની, હું નાપાસ થવાની છું, તમને ખબર છે ને હું કોની દીકરી છું. નીલાના આ જવાબથી પહેલાં તો બિહારી કેટલો હરખાતો, પણ આજે કૃત્રિમ હાસ્ય સાથે એણે કહ્યું, ના ના, પણ નીલા, તારે હવે થોડા સારા કપડાં ઘરેણાં પહેરી બધા સાથે હળવું ભળવું જોઈએ, ફરવું જોઈએ. કંઈ કારણ? નીલા કહે છે, કાં પિતાજી, કંઈ કારણ છે? શું કામ મારે નવા સારા કપડાં પહેરવા, ઘરેણાં પહેરવા, બધાની સાથે ફરવું, કંઈ કારણ છે? નીલાએ લાડથી લહેકો કરી પૂછ્યું, એટલે પ્રેમથી નીલાએ કીધું, કંઈ કારણ છે પિતાજી કે હું આવું બધું કરું? કારણ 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 કે આવું ના કરે તો પછી તને પરણે કોણ? હવે હૃદયની દિલની વાત છે એ બિહારીના મોઢા ઉપર આવી ગઈ કે જો તું આવું નહીં કરે, સારા કપડાં નહીં પહેરે, કોઈ સાથે હરીશ ફરીશ નહીં, ક્યાંય ફરવા નહીં જાય, તો તારી સાથે પરણશે કોણ? તારી સાથે લગ્ન કોણ કરશે? તો નીલા શું જવાબ આવે છે? તે અહીં પરણવું છે કોને? શું કહે છે નીલા? ન પરણે તો કંઈ વાંધો નહીં, પણ અહીં પરણવું પણ કોને છે? મારે લગ્ન કરવા નથી.
નીલાના આવા લાડ અને લયકાથી ખુશ થવાને બદલે બિહારીની ચિંતાઓ અનેક ગણી વધી ગઈ. બરાબર? હવે નીલાનો જે લાડકવાયો પ્રેમથી તે જવાબ આપે છે ને કે મારે પરણવું નથી, તમારી પાસે જ લેવું છે, રહેવું છે, તો ખુશ થવાને બદલે શું થાય છે? બિહારીની ચિંતા એક નહીં પણ અનેક ગણી વધી જાય છે. નીલાના જવાબથી નીલાના જવાબથી બિહારીને થાક લાગ્યો. નીલાને સમજવા એને કહેવું હતું કે આ ડોશીવેળા કામ ન લાગે. હવે નીલાને કહેવું હતું કે બેટા, તું આજે ડોશીવેળા કરે છે, અત્યારે તો યુવાન છે, તેમ છતાં ડોશીઓ જેવા જે કામ કરે છે, જમાના પ્રમાણે તારે રહેવું જોઈએ. પણ ક્યાં મોંએ કહી શકે? પણ બિચારો કહી શકતો નથી. એણે આટલા આટલા વર્ષોથી સાદાઈના ઉપદેશો આપ્યા હતા, તે એની વિચારસરણી કેવી રીતે એકદમ બદલી નાખે? એને ગળે એ કેમ ઉતરે? પોતાના કરતાં જયાબા કે મામા સારી રીતે સમજાવી શકશે એમ માની એણે વાત એમના પર છોડી, પણ એ બંને હાથ ધોઈ નાખી ગયું. શું કહે છે? હવે એને એમ લાગે છે કે પોતે જો એની દીકરીને કહેશે કે આવી રીતના, પણ પોતે જ બાળપણથી જ એને સાદાઈનો ને જે વિચારો આપ્યા હતા, ઉપદેશ આપ્યા હતા, તો એને એવું લાગશે કે પોતે કેમ અત્યાર સુધી તો સાદાઈથી રહેવાનો ઉપદેશ આપ્યા હતા પિતાજીએ અને હવે આમ કેમ કહે છે? એટલે એને એમ લાગે છે કે પોતે પોતાની દીકરીને સમજાવી શકશે નહીં, એટલા માટે સમજાવવાની જવાબદારી કોના ઉપર મૂકે છે? એ જયાબા કે મામા અને મામી ઉપર મૂકે છે. પણ એ લોકો પણ જ્યારે એને સમજાવે છે ત્યારે એ લોકો પણ એમાં નિષ્ફળ જાય છે અને જે નીલા છે એ મામા મામીની કે જયાબાની પણ વાત માનતી નથી. હવે આગળનો પાઠ આપણે ભાગ નંબર ચારની અંદર જોઈશું.